આ સંમેલનમાં ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા

ભારતીય જનતા પાર્ટી સંવિધાન પ્રશ્ન પૂછ્યો કે સરકાર કેવી રીતે ચાલશે અને ત્યારે અટલજીએ કહ્યું કે સરકાર સંવિધાનના ના આધારે ચાલશે એટલે ભારતીય જનતા પાર્ટી માટે સંવિધાન પ્રાયોરિટી છે અને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર હોય કે ગુજરાતમાં હોય હંમેશા ભારતીય જનતા ગૌરવ આપીને સરકાર ચલાવવાનું કામ કર્યું છે ધર્મ અપનાવ્યો હતો જયારે એને રાજકીય જરૂર હતી ત્યારે સંવિધાન નેવે મૂકીને સંવિધાનનો જે મૂળ આત્મા છે એને પણ એનો હાસ થાય અને એમાં અનેક બદલાવો કર્યા અને સૌથી વધારે અગત્યનું તો કટોકટી જયારે ઇન્દિરા ગાંધીએ દેશ પર ત્યારે ખૂન કરવામાં આવ્યું એવું આપણે માનીએ ભારતીય જનતા પાર્ટી એને આજે પણ કાળા દિવસ તરીકે એને ઉજવે છે ત્યારે આજે અમે કોંગ્રેસે સંવિધાન માટે શું કર્યું અને ભારતીય જનતા પાર્ટી એ સંવિધાન ને ગૌરવ માટે શું કર્યું એની વાત આજે પ્રબુદ્ધ નાગરિકો કાર્યકર્તા સામે મૂકવાના છે